શાંતિથી.
દરેકને જય સિયારામ. સમાધિ જેટલા સંતો એમની સમાધિને પ્રણામ કરી તેના માટે આ સત્કર્મ થઈ રહ્યું છે. પૂજ્ય બાપુ એમને પ્રણામ, વંદન. મંચ ઉપર બિરાજિત બધા સંતો, ભક્તિરામ બાપુ નામ રહી જાય કોઈના એટલે બધા સંતોને પ્રણામ. આપ તમામ સાધુ સમાજ અને અન્ય આવેલા ભાઈઓ બહેનોને વંદન. રામાયણનો એક દોહો છે, એમાં એક જ ટુકડો લેવો છે. જગત પૂજ્ય સુપુનીત. મેં બે વસ્તુ લગાડી છે, એક તો જગત પૂજ્ય અને પુનીત એટલે પવિત્ર, બે વસ્તુ. ઘણીવાર જગતમાં પૂજ્ય પણ હોય પણ પ્રાપ્ય ન હોય. જગતમાં પૂજ્ય પણ હોય, પ્રાપ્ય પણ હોય, પણ પુનીત, પુનીતનો અર્થ થાય પવિત્ર, જગતને જે પવિત્ર કરે એવું બહુ ઓછું હોય છે. તો ત્રણ વસ્તુ, પૂજ્ય, પ્રાપ્ય, બાપુ જ કહે છે, બાપુના જ શબ્દો છે, અને પુનીત. પણ મારે જે કંઈ કહેવું છે કે આ ક્યારે બને, તો રામાયણના સાત વિવેક, સપ્ત વિવેક જેના જીવનમાં હોય એ આ ત્રણેય વસ્તુ એના જીવનમાં હોય એ બની શકે. એમાં એક તો નિર્મલ વિવેક રામાયણનો, બીજો છે હંસ વિવેક, ત્રીજો છે પરમ વિવેક, ચોથો છે સત્સંગ વિવેક, ક્રમ નહીં રહે પણ. પાંચમો છે બુદ્ધિનો વિવેક, છઠ્ઠો છે ભક્તિનો વિવેક અને સાતમો છે પ્રેમનો વિવેક. આ રામાયણના સાતે સાત વિવેક જેના જીવનમાં હોય એ આ ત્રણેય વસ્તુ એના જીવનમાં હોય. એમાં પહેલો નિર્મલ વિવેક, તેહી કરી વિમલ વિવેક વિલોચન, બરનવ રામ ચરિત ભવમોચન. તો પહેલો વિવેક છે નિર્મલ વિવેક, અને નિર્મલ વિવેક આ સાતે સાત વિવેક સાત વ આપે છે મને તમને.
તો નિર્મલ વિવેક આવી જાય એ રામચરિત માનસ એના જીવનમાં હોય, અને રામચરિત માનસ જેના જીવનમાં હોય એને વિશ્રાંતિ મળે. પહેલું પાયો પરમ વિશ્રામ, પેલો પહેલો વિવેક. ટૂંકમાં કહી દઉં, આપણે તો બાપુને સાંભળવા છે. બીજો વિવેક છે હંસ વિવેક. અસ વિવેક જબ દેહી વિધાતા. અસ જ્યાં હંસ વિવેક શબ્દ વાપર્યો, પણ અસ શબ્દ વાપર્યો છે જ્યાં કૌંસમાં હંસ શબ્દ છે. તો હંસ વિવેક આવે તો તબ તજી દોષ ગુણીએ મનોલાગ. હંસ વિવેક આવી જાય તો દોષો જતા રહે અને ગુણો તરફ એ વ્યક્તિ આગળ વધે. તો હંસ વિવેક આવે તો શું બને? જેના જીવનમાં ક્ષીર નીરનો વિવેક આવી જાય તો એ આમ વિચાર શુદ્ધિ થઈ જાય. હંસ વિવેક આવી જાય, બીજો વિચાર શુદ્ધ બને. ત્રીજો છે પરમ વિવેક. યાજ્ઞવલ્ક્ય મુનિ પરમ વિવેક. યાજ્ઞવલ્ક્ય પણ એ વિવેક કઈ તરફ લઈ જાય મને તમને? તો કે વેદ તરફ, વૈદિક માર્ગ તરફ લઈ જાય. કરતલ વેદ તત્વ સબ તોય. તો ત્રીજો વિવેક છે જે મને તમને વૈદિક માર્ગ, આ બધા સાધુમાં હોય સાતે સાત વિવેક, એટલે તો ત્રીજો વિવેક છે પરમ વિવેક. ચોથો વિવેક છે સત્સંગનો વિવેક. વિનુ સત્સંગ વિવેક ન હોય. તો જેનામાં વિવેક આવી જાય અને એ પાછો સત્સંગનો વિવેક, તો એની બુદ્ધિ છે ને નિર્વિમલ બને, વિમળતા તરફ લઈ જાય. ચોથો વિવેક છે બુદ્ધિનો વિવેક. બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાન. આ બધા રામાયણના. તો બુદ્ધિનો વિવેક છે એ મને તમને કઈ તરફ લઈ જાય? તો કે બુદ્ધિ વિવેક, બુદ્ધિ જ્યારે વિકસિત થાય અને એમાં વિવેક જન્મે ત્યારે એ હંમેશા વિજ્ઞાન તરફ લઈ જાય. બુદ્ધિ વિવેક વિજ્ઞાન વિજ્ઞાન તરફ લઈ જાય છે. અને વિજ્ઞાન એટલે કોઈ સામાન્ય વસ્તુ નથી. જ્ઞાન કરતાં પણ વિજ્ઞાન શ્રેષ્ઠ છે. જ્ઞાનમાં જાણવું, વિજ્ઞાનમાં માણવું, એ તમે માણી શકો, તો એ વિજ્ઞાન તરફ લઈ જાય. પછીનો વિવેક છે ભક્તિ વિવેક. ભક્તિ વિવેક વિરતિ નહીં શાન. ભક્તિનો વિવેક મને તમને વૈરાગ્ય તરફ લઈ જાય, એ છઠ્ઠો વિવેક છે વિરતિ.
અને સાતમો અને છેલ્લો વિવેક છે પ્રેમ વિવેક. ભરત વિવેક વિશાલ વરાહ. ભરત એ વિવેકનો સમુદ્ર છે, રામાયણમાં લખ્યું. અને જો ભરતનો જે વિવેક જીવનમાં આવી જાય તો છેલ્લો વ છે એ મને તમને વૈરાગ્ય તરફ લઈ જાય. પાંચ સાત વિવેક સાત વસ્તુ તરફ મને તમને લઈ જાય. અને આ સાતે વિવેક જેનામાં હોય એ પૂજ્ય પણ હોય, પ્રાપ્ય પણ હોય અને જગતને પુનિત પણ કરતા હોય, પવિત્ર કરતા હોય. આવા સાધુ જ્યારે વિદાય લે ત્યારે આવા બધા ભંડારા સર્જાતા હોય. અને મને એમ લાગે કે આ બધું મને બાપુમાં દેખાય છે, એટલે બાપુને પ્રણામ કરી જય શ્રી
વંદન બાપુ.